મુન્દ્રા તાલુકાના વાંકી ગામે ત્રણસો પચાસ એકર જમીનમાં ગાયો માટે ઘાસચારો વાવેતર કરાયું. જૈન સમાજની સેવા પ્રવૃત્તિને બિરદાવાઈ હતી. મુન્દ્રા તાલુકાના વાંકી ગામે વાંકી જૈન મિત્ર મંડળ દ્વારા ત્રણસો પચાસ એકર જમીનમાં ગાયો માટે ગુવારનું વાવેતર કરવામાં આવ્યું છે. મુંબઈને કર્મભૂમિ બનાવી વતન કચ્છ ખાતે જીવદયા અને સમાજ સેવાનું બીડું ઝડપતા મુંબઈના પૂર્વ ડેપ્યુટી મેયર બાબુભાઈ ભવાનજીએ વિવિધ જમીનદાતાઓની અનુમતિથી પશુઓ માટે છેલ્લા પાંચ વર્ષથી ઘાસચારોનું વાવેતર કરી રહ્યા છે અને વાંકી ગામે સેનેટરી સાથે સંસ્કારધામનું પણ નિર્માણ થઈ રહ્યું છે. બાબુભાઈ ભવાનજીએ ગામ અને સમાજના ઉત્થાન માટે તત્પરતા દર્શાવી છે. વાંકી આટકોટી મોટી પગ સ્થાનકવાસી જૈન સંઘના પ્રમુખ બાબુભાઈ ભવાનજી મળવા જેવા માનવી છે. કિરણભાઈ ધરોડ અને હરજીભાઈએ તેમની સેવાને બિરદાવી છે. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, maa Ashapura news channel, Mundra.
હા, નમસ્કાર દર્શક મિત્રો, maa Ashapura news channel અને વન ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે maa Ashapura news ચેનલની અમારી ટીમ પહોંચી છે મુન્દ્રા તાલુકાના વાંકી ગામે. વાંકી ગામની વાત કરું તો આ ગામ છે તે બાબુભાઈ જૈનના નામથી ઓળખાય છે અને એ બાબુભાઈ વિશે હું બાબુભાઈ ભવાનજી વિશે વાત કરું તો મુંબઈમાં અને કચ્છમાં મોટું યોગદાન છે અને મુંબઈમાં પૂર્વ મેયર તરીકે પણ જેઓ સેવા આપી રહ્યા છે આપી છે અને આજે જ્યારે કચ્છમાં તેઓ માદરે વતન સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે ત્યારે આજે આપણે મળશું બાબુભાઈ જૈનને અને ગામના આગેવાનોને મુલાકાત કરશું. સૌપ્રથમ આપણે ગામના આગેવાન વાંકી ગામના કિરણભાઈ સાથે મુલાકાત કરીએ. કિરણભાઈ, આપનું હું વાત કરું તો ગૌ સેવામાં વાંકી ગામ અગ્રેસર છે. આરોગ્ય સેવા હોય કે અન્ય કોઈ સેવાકીય પ્રવૃત્તિઓમાં જૈન સમાજનું યોગદાન છે, શું કહેશો?
વાંકી ગામમાં જૈન સમાજનું પુષ્કળ યોગદાન છે અને આ જે ખેતી કરી છે એ વાંકી ગામમાં અમે લોકો મળીને, મેન તો બાપભાઈ એ અમે લોકો મળીને આ શરૂઆત વાંકીએ જ કરી છે. એવી ક્યાં ક્યાં અજાયબી જ છે આ એક વાતની. આ ગાયો માટે જે થઈ છે ને એ અજાયબી છે. પહેલાં ક્યારે
ખાસ કરીને કેટલા એકરમાં આ જે જમીન છે અને ગાયોને કેટલી ગાયોને ગામની
હજાર એકર જમીન છે, પણ અમે લોકો જે વાંકી જૈન મિત્ર મંડળના નેજા હેઠળ સાડા ત્રણસો એકરમાં.
દર્શક મિત્રો, તમને જણાવી દઉં કે વોટ્સઅપમાં એક સમયે વાંકી ગામનો એક મેસેજ ફરતો હતો કે વાંકી ગામની અનોખી પહેલ જીવદયામાં અને ગાયોમાં છે તે ગાયો માટે મોટું છે તે સેવાકીય પ્રવૃત્તિ જે આદરી છે, આજે આપણે અહીંયા જાત નિરીક્ષણ કરવા આવ્યા છીએ અને શું શું જે આગળની કાર્યવાહી કામગીરી છે એ વિશે આપણે જાણીશું. બાપભાઈ વિશે શું કહેશો આપ?
બાપભાઈ અમારા ગામમાં હમણાં જેટલી સંસ્થા ચાલે છે એમાં પ્રમુખ છે.
બરાબર.
અને હમણાં જો એક નવી સેનેટરી બને છે અને આ આપણે હમણાં કીધું ને સંસ્કારધામ બને છે, એ એ એક નવી પહેલ છે. અને બીજી મહાજનવાડીના જે પણ કામો છે એમાં પોતે ખડે પગે ઊભા રહી અને કામ ટોટલી હમણાં બધું ઈ જ કરે છે ત્યાં.
સરસ વાત કરી. આપણી સાથે બીજા પણ આગેવાન છે, તમારો પરિચય ખેડૂત આગેવાન સાથે મુલાકાત કરીએ.
હરજી હરજી.
જૈન, એમની શું શું કામગીરી છે ગામમાં?
કામગીરી તો બાબુભાઈની કામગીરી વિશે તો કાંઈ કહેવા જેવું જ નથી. બાબુભાઈ તો બહુ કામગીરી કરે છે અને એમના બાપુજી પણ સેવાભાવી માણસ હતા અને રવજી રાયમલ કરીને કહેવાતા, અને વાંકીની અંદર જે જે કામ સારા કરવાનું એમને બહુ ધ્યાનમાં જ છે, સમજ્યા ને? અને બાકી આ ખેતીમાં તો જે એને પહેલ કરી છે ગાયો માટે બહુ સારું કામ કર્યું છે અને એને જોઈને અમારા પટેલ કોડકીવાળા છે એને પણ બીજી જમીન લીધી છે અને એ પણ સેવાભાવી માણસો છે, એ પણ કામ કર્યું છે. અને પહેલ તો આ લોકો જ કરી છે બાબુભાઈને એને, અને બહુ ખેતી પણ સારી છે. અત્યારે પાંચ ચાર પાંચ વર્ષ થયા એ જુવાર નહીં વાવતા હતા, તો એમને શું ખેડૂત તો પહેલાં એના બાપુજીની ખેતી કરેલ, તો એમના માટે એને વિશે જાણકારી છે કે ખેતી જુવાર વાવીએ એના પછી બે ત્રણ વર્ષ પછી કંઈક મોલને ફરક કરીએ, તો અત્યારે ગુવાર વાવ્યો છે. ગુવાર વાવ્યો છે, ગુવાર પણ એકદમ બહુ સારો સારો છે અને આવતા વર્ષે પાછું એ ગુવારવાળી જમીનમાં જો જુવાર વવાય તો જુવાર બહુ સારી થાય. એટલે એના માટે તો કાંઈ ઓલું કહેવા જેવું છે જ નહીં. બાબુભાઈ તો બાબુભાઈ જ છે, કચ્છના માટે સમજી લો એક હીરો છે.
જગડુશાહ.
હા, જગડું સા દાતાર જેને કહ્યું.
કચ્છના જગડુશાહ એટલે બાબુભાઈ ભવાનજી શાહ. દર્શક મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, આજે મુંબઈમાં તો નામના મેળવી છે. મુંબઈ જેવી મહાનગરીને આજે આપણા ઘણા એવા કચ્છી માળુઓ હશે જ્યાં વસવાટ કરતા હોય, પછી માદરે વતનમાં પણ મોટું યોગદાન આપતા હોય, ત્યારે બાબુભાઈ એમાંના એક છે. હવે આપણે બાબુભાઈ જૈન જે વાંકી ગામના અગ્રણી છે એમની એમને આપણે મળીએ. બાબુભાઈ, હા,
હજી એક આ વર્ષે છે ને હજી આ એક બીજી પ્લે પહેલ કરવાના છે કે આ જેટલી પણ જમીન છે આ વર્ષે ભગવાન રાજી થયા છે અને વરસાદ બહુ પુષ્કળ થયો છે, એટલે આ જેટલી જમીનમાં છે એટલે એમાં ઘઉં વાવવાની ઈચ્છા છે.
સરસ વાત કરી. હવે આપણે મળીએ બાબુભાઈને, સ્વાગત છે. બાબુભાઈ, સૌપ્રથમ આપણા દર્શક મિત્રોને આપનું જન્મસ્થાન અને અભ્યાસ અને કેવી રીતે આપ મુંબઈ ગયા અને ત્યાં બિઝનેસમાં આગળ વધ્યા એ વિશે જણાવશો.
સૌ પ્રથમ આપ સૌને શ્રી વાંકી જૈન મિત્ર મંડળ તરફથી, વાંકી મહાજન તરફથી અને વાંકીના તમામ લોકો તરફથી હાર્દિક શુભેચ્છા આપું છું. કોરોનાના સમયમાં તમને જે કઠિન પરિસ્થિતિમાંથી પસાર થવું પડ્યું છે, ભગવાનને પ્રાર્થના કરીએ, આપણે સૌ મળીને પ્રાર્થના કરીએ કે આ કરુણ પ્રસંગ છે એ જલ્દીમાં જલ્દી પાર કરે. ઘણા પરિવારો રોજીરોટીમાં બહુ જ ડિફિકલ્ટી આવી ગઈ છે. મુંબઈ જેવી શહેરમાં શહેરની અંદર અમારા ગામના એંસીથી પંચ્યાસી પરિવારો છે, જેમને આજે આ કોરોનાએ દુર્દશા કરી નાખી છે. નોકરીઓ હતી એ લોકોની, ઘણા લોકોની નોકરીઓ ચાલી ગઈ છે. ધંધા બધા છેલ્લા છ મહિનાથી બંધ છે. સાથે સાથે જેઓ નાના નાના દુકાનદારો છે, છૂટક કામ કરતા હતા, એ સૌના પણ ધંધાઓ બંધ થઈ ગયા છે. હવે આજની પરિસ્થિતિની અંદર કોઈની પાસેથી ડોનેશન લેવા જઈએ તો આપણને ખબર છે કે શું પરિસ્થિતિ છે. એટલે અમે લોકોએ છેલ્લા પાંચ વર્ષથી સ્વાવલંબીનો કાર્યક્રમ શરૂ કરેલું છે.
વાહ, સરસ.
કોઈની પાસેથી માંગવાની જરૂર નહીં. ગામના લોકો, મહાજનો ભેગા થઈ અને આ જે જીવદયાનો કાર્યક્રમ છે અમે લોકોએ શરૂ કરેલ છે. આની અંદર આની અંદર શરૂઆત જે છે, મારી સાથે કિરણભાઈ પટેલ, અમે લોકો એક જગા ઉપર બેઠા હતા. એમણે વાત કરી, દર વખતે આપણે આ દર વર્ષે પંદર વીસ લાખ રૂપિયા ખર્ચા થાય છે મહાજનનો, એને દૂર કરવા માટે આપણે શું કરવું જોઈએ? તો મેં કીધું તમે કહો. બોલે આપણી પાસે ઘણી જમીનો પડેલી છે ખાલી મહાજનોની, જે મહાજન લોકો મુંબઈ રહે છે, કોઈ મદ્રાસ રહે છે, કોઈ ચેન્નાઈ રહે છે, ક્યાં રહે છે, તો એ લોકોનો આપણે સંપર્ક કરીએ અને એ જમીન બધી વાવીએ. મેં કીધું ચલો આપણે જઈએ જમીન જોવા. જમીન જોવા માટે જ્યારે અહીંયા આવ્યા તો આખો જંગલ જ જંગલ હતો.
બરાબર.
એ જંગલને બધું સાફ કરાવી અને પછી આપણે કાંઈ કરી શકીએ. તો સૌ પ્રથમ
જેસીબી.
અમે લોકો, હું અને કિરણભાઈ, જેની જેની જમીન છે આખો ઉતારો કાઢ્યો, એને સંપર્ક કર્યો. મુંબઈમાં જ્યાં જ્યાં લોકો છે, કોઈ મુંદ્રામાં બી છે, એ લોકો પાસેથી સંપર્ક કર્યો. સંપર્ક કરી અને એ લોકોને લેટર આપ્યો કે અમે લોકો આ સારા કામ માટે અમે લોકો આ જગ્યાનો ઉપયોગ કરવા માંગીએ છીએ અને ભગવાનની અગર જો મરજી હશે તો આ કામ જે અમે લોકો લક્ષ્ય રાખેલું છે એ લક્ષ્ય અમે પૂરો કરી શકશું. તો સૌએ કીધું કે વાંધો નહીં, કાંઈ નહીં, કી કાંઈ કી વાંધો ના, ગનો અહીં અને સારો કમ કયો.
વાહ,
અને અસી લોકો તે કે પુઠિયા એ કમજી શરૂઆત કર્યા અને આખો જંગલ સાફ કરાય.
બરાબર.
કરીબ ઉન વખતે હકડી જ લાઈન में હું તો જગ્યા તા લગભગ અઢી હજાર એકર હે, મળે ગામવાળી જે જગ્યા અઢી હજાર એકર આહે જન મેં ખેતી કંદા ન હુઆ, હી મળે જંગલ હુઆ, અને કે મળે સાફ સફાઈ કરાય અને હંધ હડા જેકો આહે એની મણી કે એની મણી કે પાણ ખેતી જે લાયક બનાયા.
બરાબર જરા બરાબર.
અને મણી કે જેન જે જેન જે જેના જેના જગ્યાઓ હતી બધાને લેટર લખ્યા કે અમે લોકો આમ કરવા માંગીએ છીએ, તમે અનુમતિ આપો. સૌએ અનુમતિ દર્શાવી અને એમાં લખ્યું કે ત્યારે તમને જ્યારે પણ જોઈએ ત્યારે અમે લોકો આપી દઈશું, પણ અમે આ જમીનનો ઉપયોગ કરવા માંગીએ છીએ.
વાહ,
તો જે બધી જેમની જેમની જમીન હતી એ સર્વ લોકોએ અમને લેટર આપ્યો અને આ કામમાં પોતાનો હાથભાર લગાવ્યો.
સરસ.
આ એક અમારો એક નેશનલ ઇન્ટિગ્રેશનનો પણ કાર્યક્રમ સાથે થઈ જાય છે. ગામ સાથે લગાવનો કાર્યક્રમ અમારો પણ થશે.
દર્શક મિત્રો, વાંકી ગામની ખરેખર મુલાકાત લેવા જેવી છે. જૈન સમાજની અહીંયા સમાજવાડી છે અને એક સમયે અહીંયા છે તે બાળકો અભ્યાસ કરતા અને સરસ્વતી ધામ હતું એ આ વળી વળી પાછું એ શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે આપણે બાબુભાઈને ખરેખર એક આપણે અભિનંદન આપીએ એટલા ઓછા. બાબુભાઈ, અંતિમ પ્રશ્ન, તમારા પરિવારમાં કોણ કોણ છે અને છોકરા તમારા શું કરે છે એ વિશે આપણા દર્શક મિત્રોને જણાવશો.
આખો દેશ મારો પરિવાર છે,
વાહ
આ ગામ જ મારો પરિવાર છે, તમે પણ મારા પરિવારના જ છો.
વાહ, સરસ,
હું કાંઈ ભેદભાવ કરવા માંગતો નથી, બધાને હું પરિવાર સમજું છું.
બરાબર.
એટલે જ હું રાત દિવસ, અત્યારે મારી ઉંમર સેવન્ટી વન ચાલે છે, પરંતુ ભગવાન કુદરતે મને એટલી શક્તિ આપી છે જે હું ધારું છું એ બધું કામ થાય છે. અને એ પાછળ પણ ગામના પૂરા દરેક વડીલોના મારા મારા ઉપર આશીર્વાદ છે, એટલે આ બધું કામ થઈ રહ્યું છે.
બાબુભાઈએ કચ્છને કર્મભૂમિ બનાવી છે. મુંબઈ પણ અવારનવાર જતા હોય છે. મુંબઈમાં પોતાનો જે બિઝનેસ છોડીને ખરેખર અહીંયા માદરે વતનને આજે ભૂલ્યા નથી અને અહીંયા છે તે શિક્ષણની હોય કે અનેક આરોગ્યની સેવાની જ્યોત જગાવી છે. બાબુભાઈ, અંતિમ પ્રશ્ન.
એક એક બીજી વાત કરું, વાંકી એ મારી જન્મભૂમિ છે.
હા,
હું ભલે ત્યાં બી રહું પણ મારું આત્મા હંમેશા વાંકીમાં જ ભટકતું હોય છે.
કચ્છમાં હોય છે, વાંકીમાં. વાહ,
એક વાત. બીજું, મુંબઈમાં પણ જેવી રીતે મારા ગામમાં હું સેવા કરી રહ્યો છું, કચ્છમાં સેવા કરી રહ્યો છું, લોકો ઘણા લોકો આ કામ કરવા માંગે છે એને પણ ગાઈડન્સ કરું છું. સાથે સાથે મુંબઈની અંદર અમે લોકો એક સંસ્થા શરૂ કરેલી છે પ્રધાનમંત્રી આવાસ યોજનાની.
યોજના.
સસ્તામાં મુંબઈમાં સસ્તામાં અડધા ભાવમાં અમે લોકો ઘરો આપીએ છીએ. ત્રણસો સ્ક્વેર ફૂટ કાર્પેટના પાકા મકાન, બાવીસ માળે ત્રેવીસ માળાના મકાન, જે બાજુમાં એંસી લાખ રૂપિયા હોય અમે લોકો એને ત્રીસ લાખ રૂપિયામાં આપીએ છીએ. એક અને એની અંદર પણ જે નબળા વર્ગના લોકો હોય એની ફાઇલ બનાવીને આપી છે. આ income tax file twenty percent તમે ભરો, બાકીની બધી અમે બેંકથી વ્યવસ્થા કરીને બેંક લોન આપશું. અમે લોકો બેંકને પણ સ્થાપના કરી છે ત્યાં મુંબઈમાં.
અને મારી ત્યાં ઓફિસ છે સાત હજાર સ્ક્વેર ફૂટની આ જ કામ માટે. જે જે કાંઈ તમે કરો, વ્યવહાર કરો કે ઘર ચલાવો, એકદમ એ પરિસ્થિતિની અંદર તમને ચલાવવાનું છે, ઉદાવ કરવાનું નથી. પરંતુ બચત કરીને પણ તમે તમારો ઘર અને તમારા આસપાસમાં રહેવાવાળા તમારા પરિવારજનોને સંપથી આ કાર દૂર થાય એવી રીતે તમે રહો, એવી જ મારી પ્રાર્થના છે.
તો આ હતા દર્શક મિત્રો આપણી સાથે બાબુભાઈ ભવાનજી જૈન, કે મુંબઈમાં તો મોટી સેવાકીય પ્રવૃત્તિઓ કરી જ છે, પરંતુ હવે કચ્છમાં પણ તેમણે ધીરે ધીરે સેવાનું છેલ્લા પાંચ વર્ષથી બીડું ઝડપ્યું છે અને કચ્છમાં વાંકી ગામે તેઓ રહે છે અને હાલમાં મળવા જેવા માણસ છે.
છેલ્લા પાંચ વર્ષથી.
એકવાર અવશ્ય આપ બાબુભાઈ ભવાનજી જૈનની મુલાકાત લો, તમને ખરેખર આનંદ થશે. સિત્તેર વર્ષની ઉંમરે પણ ગામમાં અમે જોયું દોડા દોડ કરતા હતા અને બધાના હાલ હવાલ પૂછતા હતા. એ ખરેખર આપણે જોઈએ છીએ જૈન સમાજને, આપણે જૈન સમાજના આગેવાનને આપણે અભિનંદન આપીએ એટલા ઓછા. દર્શક મિત્રો, બીજા સમાજોને પણ એક ખરેખર પ્રેરણા પૂરી પાડી છે. કેમેરામેન આરિફ ખલીફા સાથે પરેશ જોશી, વાંકી, મુન્દ્રા, કચ્છ.